નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દક્ષિણ ભારતના વિવિધ રાજ્યોમાં ચક્રવાતી તોફાન મેચિંગની અસરને પગલે ધોધમાર વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત થયું છે. જો કે જલ્દીથી ચક્રવાત ગંભીર તોફાનમાં પરિવર્તન થાય તેવી શક્યતાઓ છે. હાલ તો ચક્રવાત ચેન્નઈથી એકસો ને ત્રીસ કિલોમીટર દૂર છે ત્યારે, પરંતુ તેની અસરોના કારણે ઓડિશા, તમિલનાડુ અને ચેન્નઈમાં પણ વાતાવરણમાં જબરદસ્ત પલટો જોવા મળ્યો છે. જેમ જેમ ચક્રવાત મિચોંગ દરિયાકાંઠે પહોંચી રહ્યું છે તેમ તેમ ચેન્નઈના ઘણા ભાગોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે કાંચીપુરમના ઘણા વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. તમિલનાડુમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા છે. એનડીઆરએફની રેસ્ક્યુ ટીમ પણ પેકરાઇન અને પેરુંગંતર નજીકના તાંબડ વિસ્તારમાં લગભગ પંદર લોકોને બચાવ્યા હતા. ત્યારે મિત્રો, તમિલનાડુમાં જોખમી સ્તરે ઉપર વહી જતા પાણીને ધ્યાનમાં રાખીને બ્રિજ બ્રિજને વ્યાપી વચ્ચેના બ્રિજ નંબર ચૌદને સુરક્ષા કારણોસર સ્થગિત કરી દેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ ચક્રવાતના કારણે ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ સહિતના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ અને તેજ પવનનો ખતરો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.